હું આરતી ને આપ જોઈ રહ્યા છો Spark Today News. હરણી હોનારત કે જેને હજી સુધી લોકો વિસર્યા નથી. Vadodara શહેર માટે કાળો દિવસ, જેમાં 12 માસૂમ બાળકો અને 2 શિક્ષકોએ મોતને ભેટ્યા છે. કહી શકાય કે ગોઝારા અકસ્માતને હજી સુધી કોઈ વિસરી નથી શક્યું. હજી સુધી બાળકોના માતા પિતા તેમજ જે બાળકો હાજર હતા ત્યાં તે ઘટનાને ભૂલી નથી શક્યા. અને જે કલેક્ટરની હાજરીમાં, જે કલેક્ટરના કાર્યકાળ દરમિયાન આ ગોઝારી અકસ્માત બન્યો છે, આ જે ઘટના બની છે, હૃદયદ્રાવક ઘટના થઈ છે, જે ઘટનામાં સાંત્વના તે દિવસે કલેક્ટરે આપી, ત્યારે એ કલેક્ટરના વિદાય સમારંભ ભવ્ય રીતે ઉજવવામાં આવ્યો. હરણી જ્યાં હરણી હોનારત થઈ તેનો રિપોર્ટ સરકારમાં સોંપી ભવ્ય જલસાથી વિદાય લેતા Vadodara શહેરના કલેક્ટર એ.બી.ગોર. શું ભવ્યતા રીતે આજે ઉજવણી તેમની યોગ્ય છે ખરી? કારણ કે જે પીડિત પરિવારો છે, જેઓના આંસુ પણ હજી સુધી સૂક્યા નથી. કહી શકાય કે અકસ્માત હજી સુધી વિસર્યો નથી. Vadodara શહેરમાં તમે બોર્ડ પણ લાગેલા જોયા હશે, એ માસૂમ જિંદગીઓના, માસૂમ બાળકોના, માસૂમ પરિવારો કે જે હજી સુધી પોતાના બાળકોને યાદ કરી રહ્યા છે, તે બાળકોને હજી સુધી ઇન્સાફ મળ્યો નથી, હજી સુધી ન્યાયની માંગણી કરી રહ્યા છે. તેમના આરોપીને આ જેલમાં રજૂ, કહી શકાય છે કે કોર્ટમાં રજૂ કરાવવામાં આવી રહ્યા છે, એક કોર્ટમાંથી બીજી કોર્ટમાં લઈ જવામાં આવી રહ્યા છે. હજી સુધી તેમના આરોપીઓ પણ ફરાર છે. ત્યારે જે કલેક્ટરના કાર્યકાળ દરમિયાન જે આ ઘટના બની છે, જે કલેક્ટર ભવ્ય રીતે જલસો માણી રહ્યા છે, ભવ્ય કબીર ફાર્મમાં પોતાનો વિદાય સમારંભની પાર્ટી માણી રહ્યા છે તેવા વિડીયો સામે આવ્યા છે. ભવ્યતા રીતે તેમની આ વિદાય લેવી કેટલી યોગ્ય છે? એક તરફ કે જ્યાં તમામ જે વાલીઓ છે, જે બાળકોના જે વાલીઓ છે, જે પીડિત પરિવાર છે, જે પોતાના બાળકોને યાદ કરી રહ્યા છે, હજી તો હરણી હોનારતને 20 દિવસ જ થયા છે, લોકોએ ઘટનાને ભૂલ્યા નથી, ત્યાં સુધી વૈભવી રીતે આજે કલેક્ટર દ્વારા પોતાનો વિદાય સમારંભ ઉજવવામાં આવી રહ્યો છે, જલસો માણવામાં આવી રહ્યો છે, પાર્ટી કરવામાં આવી રહી છે, તે કેટલું યોગ્ય છે? તે દિવસે જ્યારે આ ઘટના બની ત્યારે સાંત્વના તેમના દ્વારા પાઠવવામાં આવી અને કહી શકાય કે Vadodara શહેર માટે કાળો દિવસ છે. સુપ્રીમ કોર્ટથી લઈને હાઈકોર્ટ સુધી જે ઘટનાની એ લેવામાં આવી, આ ઘટના તરફ કહી શકાય કે હૃદયદ્રાવક આ ઘટના છે. વડાપ્રધાનથી લઈને મુખ્યમંત્રી સુધી તમામ લોકો દ્વારા જે પરિવારોને સાંત્વના પાઠવવામાં આવી અને જેના કાર્યકાળ દરમિયાન આ ઘટના ઘટી છે તે વૈભવી ફાર્મમાં વૈભવી રીતે જલસો માણી રહ્યા છે, પાર્ટીઓ કરી રહ્યા છે.
ત્યારે તંત્રની પોલ ખોલે છે. કહી શકાય કે ખોખલી પોલ તેમની ખુલ્લી પાડે છે કે એક તરફ જ્યારે આ ઘટના ઘટી હોય ત્યારે તેની તકેદારી લેવાના જગ્યાએ, જે બાળકોને ન્યાય અપાવવાની જગ્યાએ તમે વિદાય સમારંભના નામે પાર્ટીઓ કરી રહ્યા છો, જલસા માણી રહ્યા છો, ત્યારે આવું વર્તન કેટલું યોગ્ય છે? હરણી દુર્ઘટનાનો રિપોર્ટ સરકારમાં સોંપી Vadodara નાં વિદાય લેતા કલેક્ટરનો જલસો. પીડિત પરિવારોની પીડા વિસરી વૈભવી કબીર ફાર્મમાં કલેક્ટર એ.બી. ગોરનો ભવ્ય વિદાય સમારંભ યોજાયો. Vadodara માં હરણી બોટકાંડની ગોઝારી ઘટનાને હજી 20 દિવસ જ થયા છે, ત્યાં Vadodara નાં કલેક્ટર પોતાની વિદાયના ભવ્ય સમારંભમાં જલસો કરતા જોવા મળ્યા. એક તરફ મૃતક બાળકોના પરિવારજનોની પીડા અને બીજી તરફ કલેક્ટરના આ પ્રકારના ભવ્ય સમારંભો તંત્રની ખોખલી સંવેદનાની પોલ ખોલે છે. આ દ્રશ્યો Vadodara નાં વૈભવી એવા કબીર ફાર્મના છે, જ્યાં Vadodara નાં વિદાય લેતા કલેક્ટરની વિદાય સમારંભ જલસો ચાલી રહ્યો છે, જેમાં આલીશાન સજાવટ વચ્ચે ઉચ્ચ અધિકારીઓ અને કર્મચારીઓ Vadodara માં 3 વર્ષ સુધી રહીને હાલમાં જ ગાંધીનગરના મુખ્યમંત્રી કાર્યાલયમાં બદલી પામેલા કલેક્ટર એ.બી. ગોરને વિદાય આપી રહ્યા છે. જોકે આ ભવ્ય વિદાય સમારંભો એવા સમયે થઈ રહ્યો છે જ્યાં હજી હરણી બોટ દુર્ઘટનાની શાહી સુકાઈ નથી. હજી તો એ માસૂમ બાળકોના પરિવારજનોના આંખના આંસુ પણ સુકાયા નથી, જે બાળકો આ ગોઝારી હોનારતમાં તળાવમાં ડૂબીને મોતને ભેટ્યા છે. સમગ્ર Gujarat ને હચમચાવી નાખનાર Vadodara ની આ હરણી બોટ દુર્ઘટનાની હાઈકોર્ટથી લઈને સુપ્રીમ કોર્ટ સુધી નોંધ લેવાય છે. સીએમથી માંડી પીએમ સુધી આ દુર્ઘટના અંગે દુઃખ અને સંવેદનાઓ વ્યક્ત કરી ચૂક્યા છે. તેવામાં Vadodara નાં વિદાય લેતા કલેક્ટરના ભવ્ય વિદાય જલસામાં તમામ સંવેદનાઓ વિસરાઈ ગઈ હોય તેવું લાગી રહ્યું છે. ઘટનાના દિવસે દુઃખ વ્યક્ત કરનાર Vadodara નાં વિદાય લેતા કલેક્ટર સાથી કર્મચારીઓ અને અધિકારીઓની લાગણીમાં એવા તો વહી ગયા કે તેઓ હરણીકાંડના માસૂમ મૃતકના પરિવારજનોની પીડાને પણ વિસરી ગયા. સવાલ એ છે કે જે કલેક્ટરના કાર્યકાળમાં આટલી મોટી હોનારત થઈ હોય, 12 માસૂમ બાળકો સહિત 14 લોકો જીવ ગુમાવે અને એ દુર્ઘટનાને ફક્ત 20 દિવસ થયા હોય ત્યારે હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટમાં આ મામલે સુનાવણી ચાલતી હોય તેવા સમયે આ પ્રકારના ભવ્ય વિદાય સમારંભ કરવા કેટલા યોગ્ય છે? રાજ્ય સરકારે કલેક્ટર એ.બી. ગોરને 10 દિવસમાં સમગ્ર ઘટનાનો રિપોર્ટ તૈયાર કરવાનું કહ્યું હતું. તેની સામે 21 દિવસ રિપોર્ટ કરનાર કલેક્ટર એ.બી. ગોર શાંતિથી દુઃખી મને વિદાય લેવાના બદલે આવા ભવ્ય વિદાય સમારંભો યોજીને શું સાબિત કરી રહ્યા છે?
કલેક્ટર એ.બી ગોરની આ પ્રકારની હરકતથી માસૂમ બાળકોના પરિવારજનોને વધારે દુઃખ પહોંચ્યું છે. પીડિત પરિવારોને ન્યાય આપવાની જવાબદારી જેના શિરે છે તેવા જિલ્લા કલેક્ટરના આ પ્રકારના વૈભવી વિદાય સમારંભનો જલસો તંત્રની ખોખલી સંવેદનાની પોલ ખોલે છે.
અમારા બાળકોને હજુ બાળકને મારે 20 દિવસ જ થયા છે ને જ્યારે આ દુર્ઘટના બને છે ત્યારે કલેક્ટર આખો એટલે દુઃખ વ્યક્ત કરે છે કે મને આ બાળકોને લઈને ઘણું દુઃખ છે. હવે અત્યારે એમને આ જે વિદાય સમારોહ યોજી રહ્યો થઈ રહ્યો છે ગઈકાલે એમનો કબીર ફાર્મમાં, તો એ શું સારી વાત છે? અત્યારે અમારા માસૂમ બાળકો ગયા છે એ ટાઈમે તમે દુઃખ વ્યક્ત કરો છો, તો એ તમે દુનિયાની સામે, પ્રજાની સામે દેખાડો કરવા માંગો છો? અને આ શું ઉજવણી કરવા જેવી, સેલિબ્રેટ કરવા જેવી વાત છે? અત્યારે આટલો કાળો દિવસ કે અમારી દરેક બારે બાર પેરેન્ટ્સની આંખોમાંથી આંસુ, હજુ આંખો સુકાતી નથી ને તમને સેલિબ્રેશન કરવાની સૂઝ પડે છે. અમારી જોડે આટલો ગંદો મજાક કરવાનો તમારે? હજુ અમારે ન્યાયનો ન પણ અમને હજુ સુધી મળ્યો નથી, 20 દિવસ થઈ ગયા છે. જે ગુનેગારો છે હજુ ખુલ્લેઆમ ફરી રહ્યા છે અને તમને સેલિબ્રેશન કરવાનું સૂઝી રહ્યું છે. શું આ બધી વસ્તુ શક્ય છે? આજે બાળકોને ન્યાય નથી મળી રહ્યો, તમે ન્યાય આપવા અમે તમારી પ્રત્યે આમ
તમારી પાસે આશા છે.
તમારા પ્રત્યે અમને આશા છે ને તમે સેલિબ્રેટ કરી રહ્યા છો.
દુઃખ થઈ રહ્યું છે.
આ ઘણું અમને દુઃખ થઈ રહ્યું છે. આજે તમે બાળકોને ન્યાય અપાવવા માટે અમે તમારી સમક્ષ આવ્યા હતા ને અત્યારે તમે લોકો આવી રીતે જલસા પાર્ટી કરી રહ્યા છો. શું આ બધું શક્ય છે? આ બધું અમારી જોડે મજાક કરવાનો આટલો બધો? અને કઈ રીતે તમે આ સેલિબ્રેટ કરી શકો છો?
કલેક્ટરે જે તે વખતે આ ઘટના થઈ હતી 18 તારીખે, ત્યારે બહુ દુઃખ વ્યક્ત કરેલું. અમને એવું હતું કે આ શહેરના અમારા વડા છે એટલે આ વડીલ જે છે એમનું ફરજ નિભાવશે, પણ આ જે એમની વિદાય સમારોહ થઈ રહ્યું છે, વિદાય થઈ રહી છે, એમની બદલી થઈ છે એ વસ્તુ જુદી છે, પણ આ રીતનું સેલિબ્રેશન કરવું એ ઘરના મુખિયાને નહીં શોભતું. જો એમના ઘરનું કોઈ બાળક આવી રીતના આમાં મૃત્યુ પામ્યો હોત તો આ સેલિબ્રેટ કરતા? જો સેલિબ્રેશન તમારે કરવું જ હતું તો જે તે વખતે તમે આમ ખાલી ખાલી આંસુ કામ બહાયા? તમે ત્યારે અમારા સાથે મજાક કરેલી કે આજે મજાક કરી? હજી તો ચાર્જશીટ ફાઇલ નથી થઈ આની ને તમે આ રીતનું વિદાય સમારોહ કર્યા. તમારા જ કાર્યકાળમાં આટલું મોટી ઘટના ઘટી કે 12 માસૂમ નિર્દોષ બાળકો પાણીમાં ડૂબીને મર્યા.
ને તમે આવી રીતના આ વસ્તુ કઈ રીતના કરી શકો?
તમને એક વાલી તરીકે કેટલું દુઃખ થાય છે આવું બધું જોઈને?
વાલી તરીકે આમાં એવું છે કે જે વડીલો જે છે, જે કાયદાના વડીલો છે, જે બંધારણીય પદ્ધતિથી જે મોટી ખુરશીઓ પર બેસેલા છે, અમને ઇન્સાફ અપાવનારા એ જ લોકો છે. ને જ્યારે એ લોકો આવી હરકત કરે છે તો અમને બહુ દુઃખ થાય છે. અમને એવું લાગે છે કે ભાઈ આ ગરીબ પેરેન્ટ્સ છે, અમે ગરીબ છોકરાઓના ગરીબ મા બાપ છે, તો અમારા સાથે ન્યાય થશે કે નહીં થાય અમને એની ચિંતા સતાઈ રહી છે આજે.
શું નામ છે?
મોહમ્મદ માહિર.
આજ કલેક્ટરે રિપોર્ટ તૈયાર કર્યો છે. હવે તમને લાગે છે કેટલો વિશ્વાસ છે કે રિપોર્ટ?
હવે આમનું કામ જોઈને તો એવું લાગતું, કંઈ વિશ્વાસ જેવું લાગતું નહીં અમને. હવે રિપોર્ટ તૈયાર કર્યો છે, રિપોર્ટ શું આપે છે એના પછી આપણે એના ઉપર વાત કરીએ, કારણ કે અત્યારે જો કંઈ સોંપી જ નહીં.
શું નામ?
મોહમ્મદ માહિર.